હેલો ટુ ફેમિલી, કેમ છો બધે? મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજી. નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે મિત્રો. અહીંયા મિત્રો તો મસ્ત મજાની ગાંઠ હેલી છે મારો ભાઈ. તો કેમ એ માણા મોટા ને ગાંઠ નહીં મારો ભાઈ. આપણે તો ખાલી ખાલી છે જો, એ ખાલી મારો ભાઈ. આપણે દાંતડો મારો ભાઈ, આપણે સડવા ગયા, આપણે એવું પડે એક ને મારો ભાઈ શું થાય? મારો ભાભી વે વે ગાંડી ભાઈ મસ્ત મજાની ત્રણ ચાર હતી, તમને ખબર છે. ને આપણે એને દાંતડું લીધું છે ને જઈ વાઢવા. મસ્ત મજાનું દાંતડું મારો ભાઈ. જો આ લીધું મોટા કાંકર વાળું મારો ભાઈ ને, બાજરી મોટી હોય ને એટલે વાઢવાની મજા આવે. આપણે વાઢીએ ઘડી હવે એટલે એ તો ફાઇનલી મિત્રો આપણે તો આ બધે પૂળા વાળી નાખ્યા છે મસ્ત મજાના. અમે એના તો 2-3 કલાકમાં ત્રણ જણા થઈ એટલે વાળી નાખ્યા. અમે સુધી બાકી થોડો ખૂણો બાકી છે ને હવે થઈ ગયા છે બપોર, તો એટલે વાળી નાખ્યા. આપણે કામ પૂરું કરી નાખ્યું મારું ભાઈ. ઓલી બધું બાકી છે. અમે મારો ભાઈ જમી લઈએ યાર, થઈ ગઈ છે બપોર, ભૂખ લાગી બહુ જ થઈ, જમી લઈએ પહેલાં આપણે. અહીંયા તો મને કામકાજ ચાલુ હોય મારો ભાઈ ઘડે રોટલા તો અહીંયા મારા બપોરી વાણે મારો ભાઈ પલોઠી વાળીને એમ ટાંટિયા લાંબા કરીને જુઓ માયકું બાયકું કંઈક ઉડતી અમારો ભાઈ ઉડડ બીજો પ્રકાશભાઈ અમારે કંઈક
રોટલા બનાવે ઘઉંના.
રોટલા બનાવે ગામના પ્રકાશભાઈ તો ગુંડલા કરે કા.
હા.
મિત્રો, પૂરી હુલા બનાવતા હશો, કોમેન્ટમાં જણાવજો.
રસ લાવવાનો છે.
રસ લાવવાનો છે.
અચ્છા.
તમને ખબર ન હોય તો હું કહી દઉં.
શેરડીનો નહીં હો પાછો.
શેરડીનો નહીં હો,
કેરીનો ભાઈ.
કેરીનો.
ને અહીંયા તો બપોરના મારો ભાઈ વાગી જશે તો 12 વાગી ગયા, તમને દેખાડું તો આપણી ગાડી અટીંગે મસ્ત મસ્ત 12 વાગી ગયા. તેડીકાના મારા ભાઈ રોટલા થાય છે, જો તમે ગરમ ગરમ મારો ભાઈ. ફાઇનલી મિત્રો બપોર બપોર અમારો ભાઈ કરી લીધા છે ને હવે આપણે જાવ હલ્લે દોડવા મારો ભાઈ નાના ટ્રેક્ટરમાં. તો અત્યારે ડુંડા છે મારો ભાઈ મસ્ત મજાના, તો એને આપણે કાઢવાના છે ને નાના ટ્રેક્ટરમાં છે ને મોટો હલર જોડવાનો છે મારો ભાઈ. તો ટ્રેક્ટર હેલો છે ને આપણે જોડીએ એવી હલર હવે તો વિડીયોમાં બને રહેજો. આપણે મિત્રો ટીંગાઈ ગયા મસ્ત મજાનું જો મારો ભાઈ, વાહ મજા તો આવે મારો ભાઈ. ડાઈન લે ફરી જાય ભાઈ હો, આ ડાઈન લઈને ફરી જાય મારો ભાઈ, ગદી જાય ગમ દેખાના. તો આપણે જઈએ મારો ભાઈ બહાર હલર જોડીએ, હલર છે ઓલી બધું ટ્રેક્ટર. ફાઇનલી મિત્રો આ છે હલર મોટું મારો ભાઈ, ટ્રેક્ટરમાં જોડી દીધું, ચેક કરવાનું છે આપણે હાલે કે નહીં હાલતું એમ. જો એવડું મોટું હલર છે મારો ભાઈ, એવડે એમ તો ટ્રેક્ટરમાં હાલે એટલે સારું કહેવાય મારું ભાઈ.
આ જોઈ લો મિત્રો, આ ઉતરી બાકી ઈ જ લેવું છે, નાના ટ્રેક્ટરે મોટું હલર.
આ બધું મારો ભાઈ સારો કરી દીધો, ડુંડા બુંડા કાઢવાનો મારો ભાઈ. મારા ફોન એ કેડીઓ કવડી ગયો ભાઈ એવું લાગે. હા તો મારો ભાઈ ઉડે કેટલું હે દુનિયાનો.
અમારે હવે ઘરે હલર આવી ગયું છે, તો મારા કાકાની કંઈક ડુંડા કાઢે છે. જો હું બોલું ઈ તમને કઈ સંભળાતું નહીં હોય.
હાલો, હલર કાઢવા મળી, હલરમાં ડુંડા કાઢવા મળી. હવે અહીંયા કંઈક બાજરો આવે, જુઓ તમે. એ મિત્રો, એટલી લારી કંઈક ભરાઈ ગઈ છે, જુઓ તમે, અડધી લારી ભરાઈ ગઈ છે. આવી રીતે ડુંડા કઢાવવાના હોય. એવડો ડુંડાનો ઢીકલો થઈ ગયો છે. ઓલા પર લારી પડી છે, જુઓ તમે. અહીંયા મારા કાકાની હલર કાઢ, હલરમાં એવું કંઈક હલર છે, હલર મોટું છે ને આ મારા કાકા કંઈક મેન કા ટ્રેક્ટરમાં કરે છે. હલર મોટું છે ને ટ્રેક્ટર નાનું છે. ઓલા પર મારા કાકાની કંઈક કાઢે છે, જુઓ તમે, તમને સંભળાતું નહીં હોય કઈ. આ જુઓ, મારા મમ્મીની કંઈક ધાવડી એમ ફરી ફરીને ઓલા પર અંબાવે છે, જુઓ તમે, જુઓ તમે માં.
એટલે મિત્રો, આપણે એને બાજરી બાજરી કાઢી નાખી મારો ભાઈ, કેટલી હું તમને બતાવું મારો ભાઈ. તો આ કંઈક લારી મારો ભાઈ, તો એટલી ભરાઈ ગઈ મારો ભાઈ. નાની લારી છે, તમને ખબર ન હોય તો કીધું મારો ભાઈ, મોટી લારી નહીં. તો એટલી કંઈક બાજરી ખીને હવે એને આને લઈ જઈને ઘેરે આપણે. ને આ બધું ડોહા એટલે ક્યાં જવો. આ છે મિત્રો ડોહા મારો ભાઈ, જો ડોહાનો ઢીકલો સારો મારો ભાઈ, સારો ઉતારો એવો ડોહાનો ઉતારો સારા મારો એવો મારો ભાઈ બેસ્ટ. જો એટલે કંઈક ડોહા છે મસ્ત મજાના. હવે ને મિત્રો, આ લારી જોડી લઈએ આપણે ને પછી લઈ જઈએ અમે ના વિડીયોમાં બને રહેજો. એટલે મિત્રો, આપણે લારી બારી જોડીને મારો ભાઈ ભાગ્યા છે બહાર. જો મારો ભાઈ, આ કંઈક બાજરો મસ્ત મજાનો ને આપણે વાંહે ટીંગાઈ ગયા મારો ભાઈ, જો તમે હે બાકી મજા આવે મારો ભાઈ. એ હાલે હાલ હાલ. હા મિત્રો, બે ગયા મારો ભાઈ, બહુ મજા આવે. વિડીયો ગમતો હોય તો મારો ભાઈ લાઈક કરી દો, શેર કરી દો, કોમેન્ટ કરી દો મારો ભાઈ. બાકી મજા તો આવે. જો તમે આપણે એને આમાં ગળતા જાય બાજરા મારો ભાઈ નીકળી જાય બહાર. હવે મિત્રો છે ને આપણે વહી જવાનું છે ઘેરે મારો ભાઈ. ઘેરે વહી જવાનું ત્યાં આમ જો આપણે એને કેરી તોડવા આવ્યા થોડી ઘણી કેરી જ ને તોડતા, પણ તમને હરિગવાન હિંગું દેખાડું. આમ તો કેટલું હરિગવાન હિંગું તો લાગડ જાવ તો ને હરિગવાન હિંગું જ તે બોલ. આમ તો કેટલા હરિગવાન ને બધે હિંગું જ દેખાય તમને, બીજું કાંઈ નહીં દેખાય. આંબો એને કેરી હોય તમને ખબર જ છે. આમાં લાગત હિંગું જ છે મારો ભાઈ. આમાં હિંગુ એ મસ્ત પણ જોવો નજારો કેવો આવે, મેં બાકી મસ્ત આવે. અહીંયા કેટલી હિંગુ જો તમે.
છે કે બાકી મસ્ત મજા નહીં હિંગુ કેટલી વળ આમ જો લોર ખાન લોર ખાન મારો ભાઈ, લોમ ખાન લોમ ખાન બાળો જો બધ ભરી લ્યો ડાયરેક્ટ એમ છે. ને આપણે ને મિત્રો જવાનું છે આંબે મારો ભાઈ, કેરીયું તોડવા મારો ભાઈ, ઘરે લઈ જવાની થોડીક. આપણે એને કેરી દેખાડું તમને, જોઈ લઈએ આપણે કેવી છે એમ. હા જો તો મિત્રો આંબો હોય તમને કેરી દેખાતું નહીં હોય કદાચ, અહીં દરિયું આમ છે લાડ બીજું ઓલી બધું દેખાડું તમને.
તો
હા તો હેઠે ખરી ગયેલી મારો ભાઈ, તો એક અહીંયા છે, એક અહીંયા છે, અહીંયા છે, તો કેટલી ખરી ગયેલી તો કુલદીપભાઈ વીણે મારે તો હવે કેરી હતી રહી તો કેવી મસ્ત ને મારો ભાઈ. જો
ટકા થઈ ગયા.
અહીં કેટલી બધી તો અહીં કેટલું બધી તો કેટલી બધી કેરી તો અહીં એ કે બાકી મસ્ત ને મારો ભાઈ, મોટી મોટી થઈ ગઈ. એક આંબો છે. હા મિત્રો આંબો છે મારો ભાઈ, કેમ એ કેરી બાકી મસ્ત છે કે. તો ફાઇનલી મિત્રો એને અમે મારો ભાઈ ભાઈ કસી ઘેરે આવ્યો, ઘઉંને બહુ બધું ભરી લીધું. આમાં જવું તમે ઘઉંની મારો ભાઈ ઘઉં છે ને બાજરી છે, આ વાહે પડી ઘઉં છે ને આ ઘઉં છે મારો ભાઈ, હેઠે બાજરી છે.
બાજરી.
તો હું ને મારા મમ્મી ને બધે જો ભેગા છે ઘેરે. હવે મારો ભાઈને સીધા ઘેરે જઈને મળીએ મારો ભાઈ, તો વિડીયોમાં બને રહેજો. મારો ભાઈ મારા મામાની ઘરે કેમ કે મારા મામાના છોકરાના લગ્ન છે ને બે છે ગેણે મારો ભાઈ, તો એને કંઈક કામકાજ હોય કરાવીએ આપણે કાનંદજીભાઈ. ને આમાં મોટા યુટ્યુબર
આવું ભાઈ, જવું પડે, જવું પડે, કામમાં રહેવું પડે ને યાર. હે, શું કેવું તમારું બધાને, જવું તો પડે ને.
ને મોટા યુટ્યુબર આવ્યા ભાઈ, આપણે લેવા ભાઈ, આપણે લેવા આવ્યા મારો ભાઈ.
એ લે.
કેમ આપણે ડિમાન્ડ કેમ મારો ભાઈ જવા આપણે પૈસા લેવા આવેલા મારો ભાઈ, તો એને આપણે
વાહ ભાઈ વાહ. નહીં, લેવા આવવા પડે, મારા ફઈના છોકરાને તો લેવા આવવા પડે, હાંસવા પડે. હું અમારી ફરજ બને. હાલો હાલો, તમે ઘરે ગયા.
હાલો તો મિત્રો આપણે જઈએ મારો ભાઈ, મોડું થઈ જાય નકર. તો ફાઇનલી મિત્રો આપણે ને ઈશ્વરભાઈની ઘરે પહોંચી ગયા છીએ, એટલે કે મારા મામાની ઓલે. તો અને અમારા ઈશ્વરભાઈનો ગણે બે છે આજ મારો ભાઈ, તો આપણે વહી આવશે. ને અહીંયા અમારે ઈશ્વરભાઈ હોતા તો
હા.
અમારે ઈશ્વરભાઈનો ગણે બે છે મારો ભાઈ, ને ભાઈ માથું દુખે થોડુંક થોડુંક મીડિયમ મીડિયમ નાવા જાહે. પછી હજી તો વાર છે ગણે બેવાની ઘણી બધી. અત્યારે આપણે વહેલા વહી આવે, કામકાજ એટલું કરીએ. કદાચ વીડિયો ઉતારીએ કે નહીં ઉતારીએ ખબર નહીં, પણ આ તો વીડિયો અહીંયા પૂરો કરીએ, કદાચ ન ઉતારું તો, નકર તો કદાચ કટકો આવશે નાનો એવો. તો ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર મારો ભાઈ.